उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy, link in the description.
નમસ્કાર, gujarat Tak સાથે હું છું કશ્યપ. છેલ્લા ઘણા સમયથી parshottam rupalaનો વિવાદ ચાલી રહ્યો હતો અને એના ઉપર અનેક વખત ટિપ્પણી કરતા paresh dhanani મીડિયામાં સતત ચર્ચામાં રહેતા હતા. તેવામાં આજે કોંગ્રેસે પોતાની બાકીની 4 બેઠકો ઉપર પોતાના મુરતિયાના નામ જાહેર કરી દીધા છે, જેમાંથી એક નામ paresh dhananiનું પણ છે. કોંગ્રેસે પોતાની પેટા ચૂંટણીના ઉમેદવારોની પણ જાહેરાત કરી દીધી છે, જેના નામ તમને ગ્રાફિક્સ વડે સમજાવીએ તો મહેસાણા બેઠક પરથી રામજીભાઈ ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે, અમદાવાદ પૂર્વથી હિંમતસિંહ પટેલને, રાજકોટ પરથી paresh dhananiને અને નવસારીથી નૈષધ દેસાઈને ટિકિટ આપવામાં આવી છે. હાલ તો આ કોંગ્રેસના લોકસભાના ઉમેદવારો છે અને કોંગ્રેસે એની સાથે સાથે જ પેટા ચૂંટણીના ઉમેદવારોના નામની જાહેરાત પણ કરી દીધી છે. આ પેટા ચૂંટણીના નામની જાહેરાત congress દ્વારા કરવામાં આવી છે અને પેટા ચૂંટણીમાં બાકીની 5 બેઠકો હતી, જેમાંથી વિજાપુર બેઠક પરથી દિનેશભાઈ પટેલ, પોરબંદર બેઠક પરથી રાજુભાઈ ઓડેદરા, માણાવદર બેઠકથી હીરાભાઈ કણસાગરા, ખંભાતથી મહેન્દ્રસિંહ પરમાર અને વાઘોડિયાથી કનુભાઈ ગોયલને ટિકિટ આપવામાં આવી છે. હાલ તો કોંગ્રેસે આ યાદી જાહેર કરી દીધી છે અને 26માંથી 26 બેઠકો ઉપર કોંગ્રેસે પોતાના મુરતિયાઓ ઉતારી દીધા છે. આનાથી એક વસ્તુ સાબિત થઈ જાય છે કે હવે જે આટલા સમયથી મીડિયામાં ચર્ચા હતી, અમે પણ તમને કહી રહ્યા હતા કે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે paresh dhanani versus parshottam rupala થશે અને એ થયું પણ ખરા. લલિત કગથરા તેમના ઘરે મનાવા પણ ગયા હતા. paresh dhanani અવારનવાર ક્ષત્રિય સમાજને સપોર્ટ કરતા હોય તેવી ટ્વીટ પણ કરતા હતા અને ઓનલાઈન વોર ઘણા સમયથી ચાલી રહ્યું હતું. અંતે paresh dhananiનું નામ ઓફિશિયલી કોંગ્રેસના રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર થઈ ગયું છે. એટલે હવે એવું પાક્કું જ છે કે Rupala versus paresh Dhanani રાજકોટમાં થવાનું છે. આગામી સમયની અંદર શું થશે તે તો જોવાનું રહ્યું અને ચૂંટણીલક્ષી તમામ અપડેટ માટે તમે જોડાયેલા રહો gujarat Tak સાથે. ત્યાં સુધી જો હજી તમે યુટ્યુબમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ તમે અમને ફોલો કરી લેજો, જેથી કરીને ચૂંટણીના તમામ અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.